નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ નવ, વિષય સામાજિક વિજ્ઞાનમાં ગાલા સ્વાધ્યાયપોથીમાં પાઠ ચાર, ભારતની રાષ્ટ્રીય ચળવળો. ચાલો વિદ્યાર્થી મિત્રો, વિભાગ એ ચાલુ કરીશું. જો જોડકા આપેલા છે, સામે તમારે એના જવાબ લખવાના છે. જો પેલું છે, પહેલાના સામે લખો મુસ્લિમ કોમવાદના પિતા, એમાં લખો D Lord Minto. Madam Bhikaiji Cama, તો એમાં લખો એ સર્વપ્રથમ ભારતનો રાષ્ટ્રધ્વજ તૈયાર કર્યો. ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ, તો એમાં લખો બી શ્રીમદ રાજચંદ્ર. જલિયાવાલા બાગનો હત્યાકાંડ, તો એમાં લખો એ જનરલ ડાયર. ચલો, એ જ પ્રમાણે બીજો ઝડકામાં લખો કાળો કાયદો, તો એમાં લખો ડી રોલેટ એક્ટ. બંગાળનું વિભાજન, તો એમાં લખો એ વાઇસરોય કર્ઝન. જહાલવાદના એક નેતા, તો એમાં લખો ઈ લાલા લજપતરાય. સ્વરાજ્ય પક્ષના એક સ્થાપક, તો એમાં લખો સી મોતીલાલ નહેરુ. ચાલો વિદ્યાર્થી મિત્રો, ખરા ખોટા વિધાનો જણાવશે. એમાં પહેલું ખોટું, બીજું સાચું, ત્રીજું ખોટું, ચોથું ખોટું, પાંચમું સાચું, છઠ્ઠું સાચું, સાતમું ખોટું, આઠમું ખોટું, નવમું ખોટું અને દસમું સાચું. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે એક બે વાક્યમાં ઉત્તર આપણે લખવાના છે. એમાં લખો પહેલામાં પ્રથમ શહીદ, તો કે મંગળ પાંડે. પછી બંગાળના ભાગલા, તો એમાં આવશે કરઝન. અને ત્રીજું કયા દિવસને ભાગલાનો દિવસ, તો કે રાષ્ટ્રીય શોક દિન. પછી ઓગણીસો છમાં મુસ્લિમોએ કઈ સંસ્થા સ્થાપી, તો કે મુસ્લિમ લીગ. પછી પાંચમું, ક્રાંતિકારી પ્રવૃત્તિની શરૂઆત કોણે કરી, તો કે વાસુદેવ બળવંત ફડકે. છઠ્ઠું, સ્વરાજ્ય મારો જન્મસિદ્ધ હક છે તેને લઈને જ જંપીશ, કોણ કહે છે, તો કે બાળ ગંગાધર તિલક. ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિની ભૂમિકા કોણે તૈયાર કરી, તો કે અરવિંદ ઘોષ. અંગ્રેજ વિલિયમ વાયલીની હત્યા કોણે કરી, તો કે મદનલાલ ધીંગરા. ગાંધીજીના રાજ્ય રાજકીય ગુરુ કોણ હતા, તો કે ગોપાલકૃષ્ણ ગોખલે. ગાંધીજીને આધ્યાત્મિક ગુરુ કોણ હતા, તો કે શ્રીમદ રાજચંદ્ર. ચાલો હવે વિકલ્પ શોધીને લખો. પેલામાં લખો બંગાળ, બીજામાં લખો વાસુદેવ બળવંત ફડકે, ત્રીજામાં ભવાની મંદિર, ચોથામાં લખો અમૃતસર, પાંચમામાં રોલેટ એક્ટ, છઠ્ઠામાં કરઝન, સાતમામાં લોર્ડ મિન્ટો, આઠમામાં જનરલ ઓડોનેલ ડાયર, નવમામાં ચોરી ચોરા અને દસમામાં ગુજરાત. ચાલો હવે છે પાછો વિકલ્પ શોધીને આપણે લખવાનું છે. સાચો વિકલ્પ શોધીને પેલામાં લખો રાષ્ટ્રીય શોક દિન, એ આવશે, બીજામાં આવશે ડી લોર્ડ મિન્ટો ને ત્રીજામાં પણ આવશે ડી લોર્ડ મિન્ટો, ચોથામાં આવશે બી વાસુદેવ બળવંત ફડકે, પાંચમામાં આવશે એ બાળ ગંગાધર તિલક, છઠ્ઠામાં આવશે એ બારિન્દ્રનાથ ઘોષ, સાતમામાં આવશે સી મેડમ ભીખાઈજી કામા.
આઠમામાં લખો સી ગોપાલકૃષ્ણ ગોખલે. ગાંધીજીના રાજકીય ગુરુ તો કે સી ગોપાલકૃષ્ણ ગોખલે. નવમું, અંગ્રેજ અધિકારી વિલિયમ વાયલીની હત્યા, તો એમાં આવશે ડી મદનલાલ ધીંગરા. દસમું, જલિયાવાલા બાગ કયા શહેરમાં છે? તેમાં લખો સી અમૃતસરમાં. અગિયારમું, ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ, તો એમાં લખો બી શ્રીમદ રાજચંદ્ર. અને બારમું, કયો પક્ષ સ્થપાતા સ્વરાજ્ય પક્ષની પ્રતિષ્ઠા ઓસરી ગઈ? તો એમાં લખો એ નેશનલ પાર્ટી. ચાલો, હવે છે વિભાગ બી. વિદ્યાર્થી મિત્રો, માંગ્યા મુજબ ઉત્તર લખવાના છે. લખો, બંગાળના ભાગલા ક્યારે, કોણે અને શા માટે પાડ્યા? તો લખો, વિશાળ બંગાળ પ્રાંતમાં વહીવટી કાર્યક્ષમતા લાવવાના બહાર હેઠળ ઈસવીસન ઓગણીસો પાંચમાં તે સમયના વાઇસરોય કર્ઝને બંગાળના પૂર્વ બંગાળ અને પશ્ચિમ બંગાળના બે ભાગલા પાડ્યા. આની પાછળ કર્ઝનનો ઈરાદો સમગ્ર ભારતમાં સૌથી વધારે જાગૃત બંગાળી પ્રજાની હિન્દુ અને મુસ્લિમ પ્રજાની કોમી એકતા તોડવાનો હતો. હવે બીજું, ગાંધીજીએ રોલેટ એક્ટને કાળો કાયદો શા માટે કહ્યો છે? તો લખો, રોલેટ એક્ટ મુજબ કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિની ધરપકડ કરી શકાતી તેમજ તેના પર મુકદ્દમો ચલાવ્યા વિના દિવસો સુધી તેને જેલમાં પૂરી શકાતો. આથી ગાંધીજીએ રોલેટ એક્ટને કાળો કાયદો કહ્યો. ચાલો, હિન્દના મુસ્લિમોએ ખિલાફત ચળવળ શા માટે શરૂ કરી? તો લખો, પ્રથમ વિશ્વયુદ્ધમાં તુર્કી જર્મની સાથે જોડાયેલું હતું. પ્રથમ વિશ્વયુદ્ધના અંતે પરાજિત તુર્કી સાથે કરાયેલી સંધિની શરતો અત્યંત કડક અને અન્યાયી હતી. તે સમયે તુર્કીનું સુલતાન મુસ્લિમ ધર્મનો ખલીફા ધાર્મિક વડો હતો. તેથી ખલીફા પર થયેલા અન્યાયથી હિન્દના મુસ્લિમો ભારે ગુસ્સે થયા. તેણે ખલીફા પર લદાયેલી કડક શરતો હળવી કરવા માટે હિન્દના મુસ્લિમોએ ખિલાફત ચળવળ શરૂ કરી. ચોથું, વાઇસરોય મિન્ટોને મુસ્લિમ કોમવાદના પિતા શા માટે કહેવામાં આવે છે? લખો, વાઇસરોય મિન્ટોએ શિમલામાં તેમની મુલાકાતે આવેલા મુસ્લિમોના પ્રતિનિધિ મંડળને કોમવાદના ધોરણે અલગ મતાધિકારની માંગણી રજૂ કરવા જણાવ્યું. આમ વાઇસરોય મિન્ટોએ જ મુસ્લિમોને સહયોગી બનાવવાની નીતિની શરૂઆત કરી હતી, તેથી તેમને મુસ્લિમ કોમવાદના પિતા કહે છે. પાંચમું, રોલેટ એક્ટની મુખ્ય બે જોગવાઈઓ કઈ હતી? તો લખો, કોઈપણ શંકાસ્પદ વ્યક્તિને કારણ દર્શાવ્યા વિના ધરપકડ થઈ શકતી, તેના પર મુકદ્દમો ચલાવ્યા વિના દિવસો સુધી તેને જેલમાં પૂરી શકાતો પૂરી શકાતો. તેથી પછી હવે લખો છઠ્ઠું, અસહકારનું આંદોલન શા માટે મોકૂફ રાખવામાં આવ્યું? તો લખો, ગાંધીજી બ્રિટિશ સરકાર સામે અહિંસક આંદોલન ચલાવવાના આગ્રહી હતા. પાંચ ફેબ્રુઆરી ઓગણીસો બાવીસના રોજ ઉત્તર પ્રદેશના ગોરખપુર જિલ્લાના ચોરી ચોરા ગામમાં લોકો હિંસાને માર્ગે વળ્યા. તેમણે પોલીસ ચોકીમાં ભરાયેલા એકવીસ પોલીસોને જીવતા સળગાવી દીધા. આ આંદોલનમાં હિંસા થતાં ગાંધીજીને ખૂબ દુઃખ થયું. અહિંસક લડાઈ માટે લોકો હજુ તૈયાર નથી એમ તેમને લાગ્યું. આથી તેમણે અસહકારનું આંદોલન મોકૂફ રાખ્યું. ચલો, હવે છે વ્યક્તિઓનો પરિચય. અરવિંદ ઘોષ. લખો, મહર્ષિ અરવિંદ ઘોષે સૌપ્રથમ ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિની ભૂમિકા તૈયાર કરી. તેણે ભવાની મંદિર નામના પુસ્તકમાં ક્રાંતિની યોજના પૂર્ણ કરી. હવે મેડમ ભીખાઈજી કામા. તો લખો, મેડમ ભીખાઈજી કામા જર્મનીના પેરિસ શહેરમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ચલાવતા હતા. ઈસવીસન ઓગણીસો સાતમાં જર્મનીના સ્ટુટગાર્ટ શહેરમાં યોજાયેલી આંતરરાષ્ટ્રીય સમાજવાદી પરિષદ નામના સૌ પ્રથમ તેમણે પોતે તૈયાર કરેલા ભારતનો રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો હતો. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે વિભાગ ડી ચાલુ કરીશું. મુદ્દાસર ઉત્તર લખવાના છે સવિસ્તાર, એમાં ચાર માર્ક્સના છે. લખો, બહિષ્કારના લક્ષણો જણાવી ગમે તે બે લક્ષણોની ચર્ચા કરો. તો લખો, મુખ્ય ત્રણ લક્ષણો છે: સ્વદેશ અપનાવવું, વિદેશી માલનો બહિષ્કાર કરવો, રાષ્ટ્રીય શિક્ષણ અપનાવવું, સ્વદેશી અપનાવવું. રાષ્ટ્રીય શિક્ષણ અપનાવવું, સ્વદેશી અપનાવવું. બંગભંગના આંદોલનના એક ભાગરૂપે બંગાળમાં સ્વદેશી ચળવળ શરૂ થઈ. આ ચળવળ બહિષ્કારની પૂરક હતી. વિદેશી માલનો બહિષ્કાર કરી સ્વદેશી ચીજવસ્તુને ઉત્તેજના આપવાનો લોકોનો આગ્રહ કરવામાં આવ્યો. આ ચળવળમાં બંગાળમાં, પંજાબ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, મુંબઈ, તમિલનાડુ વગેરે પ્રાંતોમાં ફેલાયો. સ્વદેશી ચળવળને લીધે દેશમાં બનેલી ચીજવસ્તુઓનું સારું ઉત્તેજન મળ્યું. દેશમાં સ્વદેશી ચીજવસ્તુઓ બનાવવાના કારખાના શરૂ થયા. આ ચળવળથી ભારતની સ્વતંત્ર ચળવળને વેગ મળ્યો. વિદેશી માલનો બહિષ્કાર કરવો, સ્વદેશીને ઉત્તેજન આપવા. વિદેશી માલનો બહિષ્કારનું આંદોલન ઉગ્ર બન્યું. તેમાં વિદેશી માલનો બહિષ્કાર કરી સ્વદેશી માલ વાપરવાની હિમાયત કરવામાં આવી. વિદેશી માલના બહિષ્કારને લીધે માન્ચેસ્ટરથી ભારત આવેલા કાપડનું વેચાણ લગભગ બંધ થઈ ગયું અને ભારતમાં ઉત્પન્ન થયેલા કાપડનું વેચાણ વધ્યું. લોકોએ મીઠું, ખાંડ, પગરખાં, સિગરેટ, તમાકુ વગેરે ઇંગ્લેન્ડથી આવતી ચીજવસ્તુઓનો બહિષ્કાર કર્યો. આમ બહિષ્કારની ચળવળને લીધે અંગ્રેજી વેપાર પર માઠી અસર પડી અને ભારતમાં સ્વદેશી ઉદ્યોગોનો વિકાસ ઉદ્યોગો વિકાસ થયો. ચલો, હવે છે બીજું રોલેટ એક્ટ. લખો, રાષ્ટ્રીય શિક્ષણ અપનાવો. રાષ્ટ્રીય શિક્ષણના બંગભંગના આંદોલનનું એક અંગ હતું. બંગભંગના આંદોલનમાં વિદ્યાર્થીઓને આગળ પડતો ભાગ લીધો, તેથી સામૂહિક દંડ કરવામાં આવ્યો. તેમને શાળા કોલેજમાં કોલેજોમાંથી કાઢી મૂકવામાં આવ્યા. આંદોલન દરમિયાન સરકારી શિક્ષણનો પણ બહિષ્કાર કરવામાં. આથી સરકારી શિક્ષણના એક વિકલ્પ તરીકે રાષ્ટ્રીય શિક્ષણ આપતી સંસ્થાઓ શરૂ કરવામાં આવી. ઈસવીસન ઓગણીસો સાતમાં બંગાળમાં પચીસ જેટલી માધ્યમિક રાષ્ટ્રીય માધ્યમિક શાળાઓ, ત્રણસો જેટલી રાષ્ટ્રીય પ્રાથમિક શાળાઓ પૂરી થઈ. બીજું, ભારતમાં અંગ્રેજ સરકારે રાષ્ટ્રવાદ અને ક્રાંતિકારીઓ પર દમન ઉજારવાના ઉદ્દેશથી ઇંગ્લેન્ડના કાયદા પ્રધાન રોલેટના અધ્યક્ષપદે ઈસવીસન ઓગણીસો ઓગણીસમાં રોલેટ એક્ટ પડ્યો. આ એક્ટ અંગ્રેજ મુજબ અંગ્રેજ સરકારને શાંતિ અને સલામતીના નામે કોઈપણ વ્યક્તિની કારણ દર્શાવ્યા વિના ધરપકડ કરવાની તેમજ આંદોલનમાં કેસ ચલાવ્યા વિના અનિશ્ચિત મુદ્દત સુધી જેલમાં પૂરી રાખવાની સત્તા આપવામાં આવી હતી. તેથી ગાંધીજીએ રોલેટ એક્ટને કાળો કાયદો કહ્યો. રોલેટ એક્ટથી ભારતીયોનું વ્યક્તિ સ્વાતંત્ર્ય અને વાણી સ્વાતંત્ર્ય છીનવાઈ ગયું. પંડિત મોતીલાલ નહેરુના મતે આ કાયદાથી ભારતીયોનો દલીલ, અપીલ અને વકીલનો અધિકાર પકડાવી લેવામાં આવ્યો. ગાંધીજીએ રોલેટ એક્ટનો વિરોધ કરવા દેશવ્યાપી હડતાલ પાડવાનું એલાન કર્યું.
અંગ્રેજ સરકારે ગાંધીજીની દિલ્હીમાં ધરપકડ કરી. ગાંધીજીના એલાન મુજબ દેશમાં હડતાળ પાડવામાં આવી અને ઠેર ઠેર સભા, સરઘસો, દેખાવો યોજાયા. નેતાઓ અને પ્રજાએ એક બની આ કાયદાનો સખત વિરોધ કર્યો. છ એપ્રિલ ઓગણીસો ઓગણીસના દિવસે પંજાબના અમૃતસર શહેરના લોકપ્રિય નેતા ડોક્ટર સત્યપાલ અને સૈફુદ્દીન કિચલુની અંગ્રેજ સરકારે ધરપકડ કરી. તેના વિરુદ્ધમાં લોકોએ અમૃતસરમાં સરઘસો કાઢ્યા અને વિરોધને દબાવી દેવા અંગ્રેજ સરકારે લોકો પર દમન કર્યા. રોલેટ એક્ટનો દેશભરમાં લોકોએ દર્શાવેલા વિરોધને કારણે લોકોમાં એકતા અને જાગૃતિ પેદા થયા. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે ટૂંક નોંધ છે, જલિયાવાલા બાગની છે, એ નોટમાં લખાવેલી છે, તમે તમારી જાતે લખી શકો. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આટલું જ. જો તમને વિડીયો ગમ્યો, લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રો સાથે શેર કરી અને સબસ્ક્રાઈબ પણ કરો. આવજો.